જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે જે મહિલાઓ છે એને દર મહિને અમુક અનાજ છે આપવામાં આવે છે. આ જે યોજના છે એનું નામ છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. તો હવે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત દર મહિને ગર્ભવતી જે મહિલા છે એને 2 કિલોગ્રામ ચણા, 1 કિલોગ્રામ તુવેર દાળ અને 1 લિટર સીંગતેલ છે આપવામાં આવે છે. તો આના માટે મહિલાએ કઈ જગ્યાએ અરજી કરવાની છે, આની પ્રોસેસ શું છે, આના લાભ શું છે અને આના માટે કયું ફોર્મ છે એ ભરવું પડશે, એ સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે દરરોજ નવી નવી માહિતી આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ઉપર મૂકીએ છીએ અને એનાથી ઘણા બધા લોકોને ફાયદો પણ થયો છે. આવી નવી નવી યોજના વિશે માહિતગાર કરવો એ જ આપણો ઉદ્દેશ્ય છે. તો ચલો વધીએ આજના વિડીયોની અંદર આગળ કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના છે એ શું છે. હવે આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના જે છે એ ગર્ભાવસ્થાની અંદર પૌષ્ટિક ખોરાકની અછતનો સામનો કરી રહેલી જે મહિલાઓ છે એને સહાય આપવા માટે બનાવવામાં આવેલી છે. ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ પોષણયુક્ત ખોરાક છે પૂરું પાડવામાં આવે, જેથી માતા અને બાળક બંનેનું આરોગ્ય છે એ જળવાઈ રહે. આ યોજનાનો જે હેતુ છે એ ગર્ભાવસ્થાના સમયની અંદર સ્ત્રીઓને જરૂરી પોષક તત્વો ઉપલબ્ધ થાય અને તેની સાથે બાળકના વિકાસની અંદર પણ મદદ મળે એ જ આ યોજનાનો ઉદ્દેશ્ય છે. હવે સૌથી પહેલા વાત કરીએ તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના જે છે એ માતા અને બાળકના આરોગ્યને સમર્થ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવેલી છે અને મહિલાઓ માટે આ એક યોજના છે એ ખૂબ જ મહત્વાકાંક્ષી યોજના છે. આ યોજના અંતર્ગત ગર્ભવતી મહિલાઓને પૌષ્ટિક ખોરાક અને જરૂરી પોષક તત્વો છે ઉપલબ્ધ કરવામાં આવે છે, જેનાથી તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને શિશુનો વિકાસ છે એ પણ યોગ્ય રીતે થાય. યોજના શું છે? તો કે યોજના જે છે એ ગુજરાતની અંદર ગર્ભાવસ્થાની વચ્ચે પોષણયુક્ત આહાર ન મળનાર સ્ત્રીઓને આરોગ્યને સુધારવા માટે શરૂ કરવામાં આવેલી છે અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા 18મી જૂન 2023ના રોજ આ જે યોજના છે મુખ્યત્વે ગુજરાત રાજ્ય માટે લોન્ચ કરવામાં આવી હતી. એટલે કે આ યોજના છે એને એક વર્ષ પૂર્ણ થયેલું છે અને આ યોજના દ્વારા ગર્ભવતી મહિલાઓ અને તેમના ગર્ભમાં રહેલા બાળકને કુપોષણથી બચાવવા માટે પોષણયુક્ત ખોરાક અને અન્ય જરૂરી પોષક તત્વો છે ઉપલબ્ધ કરાવવાનો ઉદ્દેશ્ય છે, જેથી માતા અને બાળક બંનેનું સ્વાસ્થ્ય છે એ જળવાઈ રહે. હવે યોજનાનો જે હેતુ છે આપણે વાત કરી એમ આગળ સગર્ભા સ્ત્રીઓના ગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય પોષણ છે પ્રાપ્ત કરવાની અંદર મદદરૂપ થવાનો ઉદ્દેશ્ય છે, જેથી તે તેમના આવનારું જે બાળક છે એને કુપોષણથી બચાવી શકે. આ યોજના દ્વારા ગર્ભવતી મહિલાઓને પોષણયુક્ત આહારની મદદ છે કરવામાં આવે છે અને તેમના જન્મનારા બાળક છે એનું સ્વાસ્થ્ય છે એ સારું કરવું એ મહત્વપૂર્ણ છે.
આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેનું સારું સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરી અને ગુજરાત રાજ્યની અંદર જે કુપોષણની સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો છે. આની અંદર આપણે વાત કરીએ તો શું સહાય મળે છે? હવે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ગર્ભવતી સ્ત્રીઓ છે એને પોષણયુક્ત આહાર આપવાનો હેતુ છે રાખવામાં આવ્યો છે. અને આ યોજના હેઠળ આંગણવાડી દ્વારા દર મહિને જે ગર્ભવતી મહિલા છે એને 2 કિલોગ્રામ ચણા, ત્યારબાદ 1 કિલોગ્રામ તુવેર દાળ અને 1 કિલોગ્રામ સીંગતેલ, આટલી જે વસ્તુઓ છે એ આંગણવાડી દ્વારા ગર્ભવતી મહિલાઓ છે એને પૂરી પાડવામાં આવે છે. આ યોજનાના લાભની આપણે વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓ દર મહિને આંગણવાડી દ્વારા 2 કિલોગ્રામ ચણા, 1 કિલોગ્રામ તુવેર દાળ અને 1 લિટર સીંગતેલ છે આપવામાં આવે છે. આ યોજના દ્વારા સગર્ભા સ્ત્રીઓ અને તેમના બાળકને કુપોષણથી બચાવવાનો પ્રયત્ન છે કરવામાં આવે છે, જેથી તેઓને યોગ્ય વિકાસ છે એ થઈ શકે. આર્થિક સહાયની આપણે વાત કરીએ તો ગર્ભવતી સ્ત્રીઓને આ યોજના અંતર્ગત નાણાકીય સહાય છે એ પણ પ્રદાન કરવામાં આવે છે, જે તેમને યોગ્ય પોષણ મેળવવા માટે મદદરૂપ થાય. હવે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર માતૃવંદના યોજના અંતર્ગત મહિલાઓને 6000 રૂપિયા આપવામાં આવે છે. આ ઉપરાંત હમણાં એક નવી યોજના પણ શરૂ કરવામાં આવી છે કે જેના અંતર્ગત 10,000 રૂપિયા આપવામાં આવે છે અને જે બાંધકામ ક્ષેત્રના શ્રમિકો છે એમને 37,000 રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે, જેના વિડીયો આપણે આપણી ચેનલની અંદર આગળ જ મૂકેલા છે. જો તમે પણ ગર્ભવતી છો અને આ યોજનાનો લાભ લેવા માંગો છો તો આ વિડીયો જોઈ અને તમે જાતે જ આના માટે એપ્લિકેશન છે એ કરી શકો છો, અથવા તો નજીકનું જે આંગણવાડી અથવા તો આશા કેન્દ્ર છે ત્યાંની તમે મુલાકાત છે એ લઈ શકો છો. હવે કુપોષણ નિવારવાની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ગર્ભવતી મહિલા અને બાળકના પોષણને સુધારવાની અંદર મદદ કરે છે અને કુપોષણ સમસ્યાનો સામનો કરવા માટે ગુજરાત સરકાર છે એને મદદ મળે છે. આંગણવાડી જે કેન્દ્ર છે એના દ્વારા ગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય આરોગ્યની જાગૃતતા ફેલાવી અને મહિલાઓને જરૂરી માર્ગદર્શન છે એ પણ આપવામાં આવે છે. અને આ યોજના દ્વારા ગર્ભવતી મહિલાને આપવામાં આવતી સહાય અને પોષણયુક્ત આહાર છે મફતની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આના માટે કોઈ પણ પૈસા છે એ નથી ભરવાના હોતા. દસ્તાવેજની આપણે વાત કરીએ તો આના માટે આધાર કાર્ડની કોપી, ત્યારબાદ મોબાઈલ નંબર અને સાથે બાળકનું જન્મ પ્રમાણપત્ર પણ આપવું જરૂરી છે, કારણ કે બાળકના જન્મ પછી આ દસ્તાવેજની જરૂર છે એ પડે છે. હોસ્પિટલની અંદર ગર્ભાવસ્થા દરમિયાન અને પ્રસૂતિ બાદ હોસ્પિટલના દાખલાની વિગતો છે એ પણ આપવાની હોય છે. અરજી કરવાની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આની સાથે આધાર કાર્ડની ફોટોકોપી, મોબાઈલ નંબર, બાળકનું જન્મ પ્રમાણપત્ર જ્યાં જરૂર હોય ત્યાં આપવું પડે છે અને હોસ્પિટલમાં દાખલ થયાની વિગતો, આટલી જે વસ્તુ છે આની અંદર આપવાની હોય છે. આના માટે તમે નજીકની જે આંગણવાડી અથવા તો આરોગ્ય કેન્દ્ર છે એના ઉપર જઈ અને રજીસ્ટ્રેશન છે એ કરી શકો છો. અરજી કરવા માટે સગર્ભા સ્ત્રીને નિકટની આંગણવાડી અથવા તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એના ઉપર જવું પડે છે. આના માટે આવશ્યક ફોર્મ છે એ પણ ભરવું પડે છે. આંગણવાડી કાર્યકર અથવા તો આરોગ્ય કર્મચારી છે તમારાથી લઈ અને તમારા ફોર્મ છે એને પૂરું કરે અને આની અંદર આપેલા દસ્તાવેજ છે એની ચકાસણી થાય છે અને સાચા હોય તો તેમને રજીસ્ટ્રેશન છે એ કરવામાં આવે છે. લાભ મેળવવો હોય તો દસ્તાવેજની ચકાસણી થયા પછી સગર્ભા સ્ત્રીને આંગણવાડી દ્વારા દર મહિને 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લિટર સીંગ તેલ છે આપવામાં આવે છે. નિયમ અને અનુસરણની આપણે વાત કરીએ તો આંગણવાડી કાર્યકર દ્વારા સગર્ભા સ્ત્રીના સ્વાસ્થ્ય પર નિયમિત દેખરેખ રાખવામાં આવશે અને નિયમિત મદદ અને માર્ગદર્શન છે એ પણ આંગણવાડી દ્વારા પૂરું કરવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થતાં સગર્ભા સ્ત્રીને ગર્ભાવસ્થા દરમિયાન અને ત્યારબાદ જરૂરી પોષણ છે એ મળતું રહેશે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત ગુજરાત સરકાર છે ગર્ભવતી સ્ત્રીઓને યોગ્ય પોષણ મળતું રહે તે માટે આંગણવાડી મારફતે દર મહિને 2 કિલો ચણા, તુવેર દાળ અને 1 લિટર સીંગ તેલ છે ઉપલબ્ધ કરાવે છે અને આ પોષણયુક્ત આહારથી ગર્ભવતી મહિલા અને તેના બાળકનું જે સ્વાસ્થ્ય છે યોગ્ય રીતે જળવાઈ રહે છે. સંપૂર્ણ વિકાસ માટે આ યોજના છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે જો તમે આ યોજનાની સંપૂર્ણ વિગતવાર માહિતી અથવા તો તમારે ફોર્મ ભરવું હોય તો તમારા એરિયાની અંદર નજીકની અંદર આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર અથવા તો આશા વર્કર્સ છે હોય છે ત્યાં જઈ અને તમારે તમારી પ્રેગ્નન્સીની જે માહિતી છે એમને આપવી પડે છે. એ એક ફોર્મ ભરે છે અને ત્યારબાદ તમે આ યોજનાની અંદર ઇન્ક્લુડ થાવ છો અને તમને દર મહિને જરૂરી વસ્તુઓ છે મળવાનું ચાલુ થાય છે. આ ઉપરાંત તમે જે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને આર્થિક સહાય માટેની જે યોજના છે એના માટે પણ આંગણવાડી કેન્દ્ર છે એ ત્યાં તમે ઇન્ફોર્મ કરો એટલે ત્યાંના જે વર્કર્સ હોય છે, આંગણવાડીની અંદર કામ કરતી જે મહિલાઓ હોય છે, તમને ખૂબ માર્ગદર્શન આપે છે અને તમારું ફોર્મ છે એ પણ એ ભરી આપે છે. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે મહિલાઓ સુધી શેર કરજો, એટલે જે પણ મહિલા છે કે જેમને પોષણયુક્ત આહાર નથી મળતો, એમને યોગ્ય સલાહ નથી મળતી, એ આંગણવાડી કેન્દ્ર દ્વારા ખૂબ જ મહત્વની સલાહ છે આ યોજના અંતર્ગત મેળવી શકશે. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.